તો રામ રામ ને જય દ્વારકાધીશ બધા મિત્રોને, કેમ છો બધા મજામાં? મારા બ્લોગ જોતા હોય બધા મજામાં આવ્યો હોય. અને આજ શિવરાત્રી છે તો આપણે રજા છે, બરાબર? અને શંકર દાદા જઈ આવ્યા. અને જો અહીંયા હે ને આ બાપુ ને જીરું ઉપાડવાનું કામ ચાલુ કરી દીધું છે. ચાની આખી અડારી ભરી લીધી છે. બાપુ રામ રામ. રામ રામ. પણ રામ રામ તો કયો. ને જો અહીંયા બેન બા આપણા બેઠા છે. અને જો અહીંયા આપણું જીરું એટલું ઉપાડ્યું છે આપણે. અને જો અહીંયા વડામાં નાસ્તો લઈ આવ્યા છે. અને આપણે જો આમ વાંથી જીરું ચાલુ કર્યું હતું એટલું ઉપાડી લીધું છે. હવે આપણે જો આમાં વાંથી ચાલુ કરવાનું છે, ઓલા ભાગમાંથી તમને જરીક બતાડું. જો ઓલો ભાગ પાકી ગયો ત્યાંથી ચાલુ કરવાનું છે. તો જો અહીં વડામાં વડામાં ગુંદી શાક ને લઈ આવ્યા છે, બેન ને ખાય, અમે ખાઈ લેવું આગળ. અને ભાઈ આગળ આપણે છે ને જો ઓલી સાઈડના ભાગમાં ઉપાડવા જવાનું છે, બરાબર? પોરો ખાઈ લઈને જરીક વાર. તો હલો ચાની ચુસ્કી માર લઈ કા બાપુ, ચાની ચુસ્કી માર લ્યો. અને વડામાં જય શ્રી કૃષ્ણ. વડામાં તમને આવડ્યું નહીં. અને ભાઈ હવે આપણે છે ને ઓલા હેઠેથી ઉપાડવાનું ચાલુ કરવાનું, તો હાલો અહીંયા જઈને મળશું. ફેરવી હે બાપુ કઈ કી હે.
હાલે હાલ હાલ વાં જીરું ઉપાડો જાઉં.
હાલો હાલો.
જા જીરું બધું પાકી ગયું ને હવે લાકડીયું ફેરવવું મન કર ને મંડ હાલવા ઈમણો.
એ વડામાં બેઠા હે. ભાઈ મસ્ત મજાનું જો આપણે હે ને એટલું વાઢી લીધું હજીરું. અને એક ઉથલમાં દહ દહ ક્યારે જાય છે. અને ભાઈ મસ્ત મજાના જો આપણે હે ને રખડી છે અહીંયા, આપણો ક્યારો મોર છે એટલે જઈએ. અને જો ભાઈ તમને એક ફેર જીરાનો સીન બતાવું, બરાબર? જીરું કેવું હોય ને અમારું હું તમને જરીક બતાવું, બરાબર? અને ભાઈ પાકી ગયું છે એકદમ, બરાબર? તો એક ફેર જોઈ લ્યો, ડેમો તમને બતાવું. ભાઈ મસ્ત મજાના આપણે જો શેરા શેરા પણ વરી ગયા છે. શેરા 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 નહીં, શેરા શેરા પણ મસ્ત મજાના આપણા વરી ગયા છે. એ ભાઈ પવન એકદમ નીકળ્યો છે મસ્ત મજાનો. અને જીરું ઉપડા જેવું થઈ ગયું છે ને આપણા અહીંયા બધા જીરા ઉપાડે ને આપણી આ છે ને વાહે છે હજી. અને જો આપણી કુટીને અહીંથી પાહેરી નાખી છે. અને ભાઈ જો આપણું હેરા કંઈક આ રીતે વરે છે, બરાબર? અને જો આ રીતે કંઈક પાથરા થાય છે. અને જીરુમાં આજ ફેરે પાલતા બહુ છે. અને જ્યાં વગર ખેરા થાય છે, જ્યાં વગર ખેરા થાય છે, બરાબર? કવડા મોટા હેરા થાય. અને હાલો ભાઈ તો હવે પવન એકદમ નો છે, બરાબર? હાલો જીવા જીરું ઉપાડવા.
ચાલુ કરી દે. બીજો દિવસ થઈ ગયો છે. રામ રામ, જય દ્વારકાધીશ બધા મિત્રોને, કેમ છો બધા મજામાં? તો આજે છે ને પાછા આપણે છે ને હિમરે આવી ગયા છે ભાઈ. આપણે જીરું ઉપાડવા આવ્યા છે ને ભાઈ, એક જ શું કે સવારના છ વાગ્યાના આવ્યા હતા, બરાબર. ભાઈ જોતા એટલો ભાગ આખો ઉપાડ લીધો છે, તમે જોઈ શકો છો. આટલો ભાગ ઉપાડ લીધો ને હવે આ ત્રણ ચાર ક્યારા રહ્યા છે એ ઉપાડ નહીં. અને જો અહીં બાપુ બધા બેઠા છે અને ગાડીઓ આપણી માં પડી હોય, બરાબર. હવે આટલો ભાગ રહે, બે ત્રણ પારી હે એ લેવા જાય, પછી માં જાઉં આપણે ઓલી વાડી. અને જો અહીંયા હે ને ચણા વાવેલા હે અમીર કાકાના. અને હાલો તો હવે હે ને જીરાન મારો ક્યારો જો ભાઈ અહીંયા હે અડધો હે. બાપુ મોર થઈ ગયા. બાપુ રામ રામ. આજ બીજો દિવસ થઈ ગયો ને? હા. અને ભાઈ જો હે ને એટલું જીરું ઉપાડ લીધું હે. હાલો હવે હે ને કાલ હે ને પાછા આપણે વાડી જઈને મળશું, બરાબર. હાલો કયું કા જીરું ઉપાડ નાખી. હાલો હાલો, આપણે બીજો દી ઉગી ગયો હે, બરાબર. અને જો સંદીપભાઈ ભાગે હે. સંદીપભાઈ ક્યાં ગયા? તો ભાઈ કેનેડાથી મહેમાન આવ્યા હે, બરાબર. જો રવિભાઈ આવ્યા. રવિભાઈ રામ રામ, કેમ છે? તો રવિભાઈ ને યુટ્યુબ ચેનલ હે ભાઈ, તમારી યુટ્યુબ ચેનલ બોલી જાઓ, બોલી જાઓ ને ભાઈ. રવિ વસરા યુટ્યુબ ચેનલ હે ભાઈ, તો તમે બધા એ ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. અને જો ભાઈ આપણે ફાઇનલી જો એટલા હેરા વરી ગયા હે. આવું જીરું ઉપડી ગયું, આટલો ભાગ રહ્યો હે બરાબર ઉપાડવાનો. ઓલું લીલો ભાગ હે એ બાકી હે, બાકી બધે ઠેકાણે જીરું કમ્પ્લીટ હે. અને ભાઈ બે દીમાં કુકણી આવે છે, તો કેનેડાથી મહેમાન આવ્યા હે, એનું ચણું ભાઈ ઉપાડવા લાગ્યો જીરું.
હો.
આથી હાલો હવે સંદીપભાઈ આગળ જાય, બરાબર. હાલો સંદીપભાઈ આગળ જાય, બરાબર. હા ભાઈ ક્યાં ભાગો? આથી તો હાલો જાઓ, મારી ગાડી તલ્યો. તો જો આ હે ને ના ભાઈ હે રવિભાઈ ના, એ માર પગ આવી ગયો તો કાકા. તો જો સંદીપભાઈ હે, બરાબર. અને એને આઈફોન હે ભાઈ, આઈફોન ખોટો દેખાવ ના કરો, બરાબર. અમારા પાસે હે નહીં એટલે જ ને તમે યાર હાવ આઈફોન દેખાડો અમને. તો ભાઈ હવે આજનો બ્લોગ અહીં જ કરી. તમને ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. તો બીજા બ્લોગમાં મળશું. તો બાય બાય. અને રવિભાઈ સબસ્ક્રાઈબ
જય શ્રી રામ. સબસ્ક્રાઈબ કરી દેજો અને.
ભાઈ, આને આને બે ત્રણ હજાર સબસ્ક્રાઈબર હે ને આપણે તો યાર શું હોય સબસ્ક્રાઈબર.